તો મિત્રો આ છે ભીમના પાયાનું જે હોણ ટાંટિયા મારા ઓલી પર તમે જોઈ શકો તો દેખાય છે કેમેરામાં. આ રીતનું જે હોણ છે અને આની માલિપથી બધા હાસા ખોટાના પારખા કરતા હોય છે. અને મિત્રો એમ પણ કહેવાય છે આ હોણની માલિપત તમે નીકળો તો તમામ જે તમારો પાપ છે એ નષ્ટ થાય છે.
ઘણા વર્ષોથી, આમ તો 5000 વર્ષ પહેલેથી આ ખરેખર ભીમના ખાટલાના પાયા, એટલે કે ચારે ચાર પાયા છે, 1, 2, 3 અને ચારે ચાર પાયા, અને એક સાઈડમાં ઉપડું પણ પડ્યું છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છે એક ફરીથી નવા સ્થળ, નવા ઇતિહાસ સાથે. આ જગ્યા ઉપર જે હું તમને લઈ જઈ રહ્યો છું ને, ત્યાં પાંડવો કાલીન જે એક ભીમનો ખાટલો આવેલો છે. કહેવાય છે કે એ સમય જે હજારો વર્ષો પહેલા જે પાંડવો આ જગ્યા ઉપર આવીને તે ભીમનો ખાટલો જે અહીંયા તેના પાયાના નિશાનો છે તેની સંપૂર્ણ અપડેટ આપવાનું છે. ત્યાર પછી કહેવાય છે કે આ જે જગ્યાનું એડ્રેસ કઈ રીતના છે, જે કહેવાય ને મીઠી વીરડી ગામ. જે મીઠી વીરડી ગામ જે અલંગથી તમે અંદાજિત આવો તો આશરે જે 9થી 10 કિલોમીટર થતું હોય છે અને ભાવનગરથી નિષ્કલંક મહાદેવથી આવો તો આશરે એ એટલું જ તે 9થી 10ના કિલોમીટરના અંતરે મીઠી વીરડી ગામ આવેલું છે. ટૂંક જ નજીકમાં જે મીઠી વીરડી ગામથી નાળું નીચે ઉતરો એટલે એક્ઝેક્ટ સ્કૂલની સામેની તરફ જ તે આ સ્થળ આવેલું છે. અને કહેવાય કે મીઠી વીરડી ગામનું નામ શા માટે રાખવામાં આવ્યું? કારણ કે મીઠી વીરડી ગામની એક સરસ મજાનો જે નાનો અમથો કૂવો, એ કૂવામાંથી મીઠું પાણી નીકળ્યું, એના કારણે જે આ ગામનું નામ મીઠી વીરડી રાખવામાં આવ્યું. અને ખૂબ જ સરસ મજાનું નાનું અમથું પંખીડા જેવડું નાચું આ સરસ મજાનું ગામડું છે. અને તમે એક્ઝેક્ટ મારી બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો કે સરસ મજાની જે લીલી છમ ગ્રીનરીની વચ્ચોવચ્ચ આ સ્થળ આવેલું છે. અને કહેવાય કે એ ખાટલાના પાયા ભીમના જે ખેતરોની એક્ઝેક્ટ વચ્ચોવચ્ચ છે. તો ત્યાં જઈને આપણે તેના જોવાના છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો તમે આ વીડિયો જોઈને આ જગ્યા ઉપર આવો તો તમને પણ ખૂબ જ મજા આવશે અને મિત્રો જોડે આ વિડીયોને ખાસ કરીને તો શેર કરો. ભીમના ખાટલા જે ખેતરમાં છે તે ખેતરનું એડ્રેસ હું તમને સંપૂર્ણ બતાવી દઉં છું. અને આ મીઠી વીરડી ગામના લોકો ખૂબ જ ભાવુક અને પ્રેમાળ છે. તમે કોઈ પણ માણસને પૂછશો તો આ જગ્યાનું એડ્રેસ તમને સંપૂર્ણ બતાવી દેશે. જે કહેવાય મીઠી વીરડી ગામ, જે તેની સામે થોડાક નીચે ઢાળ ઉપર ઉતરશો તો નિશાળ છે. નિશાળની એક્ઝેક્ટ સામેની તરફ આ રીતના એક સરસ મજાનો લીમડો છે, ભાઈ બતાવશે તમને. તે જગ્યા પર જો અમે ગાડી સામેની તરફ મેકી દીધી છે, કારણ કે આ જગ્યા ઉપર રસ્તો ખૂબ જ સાંકડો હોવાના કારણે અમે ચાલીને જઈ રહ્યા છીએ અને તમને સંપૂર્ણ અપડેટ દઈ રહ્યા છીએ. અને તમે જે જગ્યા ઉપર ગાડી મેકીને ત્યાં એક ખેતર અને બીજા ખેતર તરફ તે ખાટલાના પાયા છે અને એક રોડ આ બાજુ તમે જોવો ને સીધે સીધો જાય છે, ત્યાં નથી જવાનું. અને આ સાઈડ તમે જુઓ બે લીમડાની પડખે બે રસ્તા ફાટે, એક રસ્તો જે છે ને ઘર બાજુ જાય છે અને એક રસ્તો જે ખાટલા ભીમના ખાટલાના પાયા છે તે જગ્યા ઉપર જાય છે. હવે તમને વાત કરી દઉં કે જે જગ્યા ઉપર પાંડવો અજ્ઞાતવાસમાં જે ભ્રમણ કરી રહ્યા હતા તેમના કાંઈક ને કાંઈક અવશેષો તમને તે જગ્યા ઉપર જોવા મળશે. એમ આ જગ્યા ઉપર મીઠી વીરડી ગામમાં જે ખાટલાના પાયા જે ખૂબ જ સરસ મજાના જે છે અને ખૂબ સારો એવો ઇતિહાસ આ જગ્યા ઉપર જોડાયેલો છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને અત્યારે ખૂબ જ સરસ મજાનું ચોમાસા ભર્યું જે વાતાવરણ છે, એટલે તમે બેક સાઈડ ઉપર કે આજુબાજુમાં ખૂબ સુંદર મજાનું લીલું છમ જે વાતાવરણ જોઈ રહ્યા છો. અને આ ખાટલાના પાયા છે ને એ એક ખેતરની અને બીજા ખેતરની જે બંને ભાઈઓના જે ખેતર છે એ ખેતરની વચ્ચોવચ્ચ અલગ અલગ જે કહેવાય ને કે ખાટલાના પાયા છે તે આપણે હું જોવા જવાનું છે, તેની સંપૂર્ણ અપડેટ આપવાનું છું. ખાસ કરીને તો ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતાની કમેન્ટમાં તમને જે સારું લાગે તે લખી દો. અને જો આ રીતના સરસ મજાનું ગ્રીનરી ભર્યું વાતાવરણ છે અને હાલીને આવવાનું કારણ એ છે કે અહીંથી જુઓ જેમ આપણે આગળ વધતા ગયા ને એમ પગ કેડી સાંકડી આવતી જાય છે અને ખેતરમાં એન્ટ્રી કરવા માટે આ રીતના સરસ મજાના જે બે ખૂંટા ખોડેલા છે એની અંદરથી આપણે પસાર થવાનું હોય છે. ફાઇનલી મિત્રો આપણે જે ભીમના ખાટલાના પાયાના છે તે જગ્યા ઉપર પહોંચી ગયા છે અને જે એક્ઝેક્ટ ખેતર જોઈ રહ્યા છો ને તે ખેતરના ખેતીવાળા જે ભાઈનું નામ છે લવજીભાઈ ઉકાભાઈ ડાભી, તે અહીંયા મીઠી વીરડીમાં આવશો કોઈ પણને પૂછશો તે તમને જગ્યા ઉપરનું એડ્રેસ સંપૂર્ણ બતાવી દેશે. તો હવે જે આપણે સાથે રોકેટભાઈ છે તેને હું બતાવીશ કે હવે તેમનું મોઢું જે કેમેરાનું સામેની તરફ લઈ જાઓ અને જે દર્શક મિત્રોને જે આ ભીમના ખાટલાના પાયા છે તે જોઈએ અને તેમના દર્શન કરીએ. અને અહીંયા એક સાથે એવા જો 1 2 ને 3 ને એક અહીંયા 4, એમ 4 છે અને બીજા એક સામેની તરફ તે પણ એક આ ભાઈનું જ ખેતર છે, એના નાના ભાઈનું કે મોટા ભાઈનું છે. તો ચાલો આ રીતના તેમનો જે ખાટલાના ભીમના પાયા છે અને હજી સંપૂર્ણ અપડેટ આપી દઉં કે તમે અહીંયા હજી નજીક આવો. આ જે કહેવાય ને કે બાખા છે કે કહેવાય કે ખાટલાના ઓલું એકબીજાની અંદર પોરવીને જે તેનો ટેકો દેવામાં આવે છે, હા આ રીતના છે. આમાં નાખે તો મેં નજીકથી બતાવશે રોકેટભાઈ, એવી રીતના અલગ અલગ જગ્યા ઉપર છે. અને કહેવાની વાત એ છે કે પહેલાના સમયમાં જે લોકો જે સાચા ખોટાની જે પહેચાન કરતા, કઈ રીતના માણસ સાચું બોલે કે ખોટું બોલે, એમાં આ જે ખાટલામાંનો પાયું છે ને એની અંદરથી પસાર કરીને જે નક્કી કરવામાં આવતું કે આ માણસ ખોટું બોલે કે સાચું બોલે. જો સાચું બોલતો હોય ને એ માણસ મારી કરતાં પણ જાડો હોય તો પણ એ આ જગ્યામાંથી પસાર થઈ જતો. આપણે ટ્રાય કરશું તેમાંથી નીકળવાની. તો પ્લીઝ ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં.
અલ્પેશભાઈ જોઈ છે કે અંદર માથું નાખીને પાછું બહાર કાઢી નાખ્યું. મને લાગે છે આજ જુઓ તમે આ રીતનું હોણ છે એની મારી પાસે નીકળવાનું ટ્રાય કરી. ભાઈબંધને આપણે વિનંતી કરીશું કે આ નાનકડો મિત્ર છે ને તો પાયની અંદર હાલ જઈ રહ્યો છે. જો એને પહેલાં બે હાથ નાખી દીધા અને ત્યારબાદ અહીંથી પગ ઊંચા કરી અને સામેની સાઈડ જોવા ભાઈબંધ આવ્યો બહાર હર હર મહાદેવ કરીને. આ ભાઈબંધનું શરીર જુઓ ને તો એટલું બધું જાડું છે, આમ જુઓ તો આ ભાઈથી થોડુંક જ છે, પણ જાતો મિત્ર જો મિત્ર તૈયાર થયો છે, આમાં અલ્પેશભાઈના શરીરમાં ને ભાઈના શરીરમાં કાંઈ બહુ ઝાઝો ડિફરન્સ નથી. હવે જો ભાઈએ પાસ્તા ચડાવી દીધા છે અને ચપ્પલ કાઢીને છે અને ગદાધારી ભીમનું નામ લઈ અને હોણની માઇલ પર જો આ રીતે જો ધીમે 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 કરતા જો અહીંથી પગ નાખી દીધા અને આની પરની સાઈડ જો ધીમે ધીમે નીકળી ગયા છે. તો આ રીતે મિત્રો બધા પાયાની બહાર નીકળતા હોય છે.
રોકેટભાઈ જઈ રહ્યા છે.
તો મિત્રો આ છે ભીમના પાયાનું જે હોણ. ટાટિયા મારા ઓલી પર તમે જોઈ શકો તો દેખાય છે કેમેરામાં, દેખાય છે ને? અને આ રીતનું જે હોણ છે અને આની માલિપથી બધા હાસા ખોટાના પારેખા કરતા હોય છે. અને મિત્રો એમ પણ કહેવાય છે આ હોણની માલિપત તમે નીકળો તો તમામ જે તમારો પાપ છે એ નષ્ટ થાય છે. તો આની માલિપથી બધા જ્યારે અમા હોય છે ત્યારે આ રીતે ધીમે ધીમે નીકળતા હોય છે. એવું નથી મારું શરીર પતલું છે, આમાં કોઈ જાડાઈવાળો માણસ હોય ને તો એ હોતા આ પાયામાંથી નીકળી જાય. તો એ રીતનું અદ્ભુત આનું રહસ્ય છે. તો આપણે અત્યારે એમની અંદરથી નીકળી રહ્યા છીએ. તો મિત્રો આ રીતે બધા અંદરથી નીકળતા હોય છે. આવા બે પ્રકારના હોણ છે, ઓલીપાના હોણમાંથી પણ નીકળતા હોય અને આ બાજુનો હોણ છે એમાંથી પણ નીકળતા હોય. ખૂબ જ વિશાળ કાંઈ આ પાયા છે. અને મિત્રો ખાસ કરી આ પાયાની ખાસિયત તમને કહી દઉં કે જ્યારે આ પાયાને તમે માપવો હોય તો આને હજી સુધી કોઈ માપી શક્યું નથી, કોઈ આનું વજન કરી શક્યું નથી. અને જ્યારે તમારે મેજર પટ્ટીથી તમે માપો છો તો આની જે 12 ઇંચ કે ફૂટ કે જે કાંઈ લંબાઈ આવતી હોય તમે ફરી માપો છો, કાં તો કે એની લંબાઈ વધી જાય છે કાં તો થોડી ઘણી ઘટી જાય છે. અને કોઈક હાથ કરીને પણ માપતા હોય છે તો પણ આ પાયાનું એવું રહસ્ય છે કે આનું હજી કોઈ માપ લઈ શક્યું નથી. અને ખૂબ જ વજનવાળા છે એટલે વજન તો કરી શક્યું નથી. અને 5000 વર્ષ જ્યારે પાંડવકાળની અંદર જ્યારે આ ઇતિહાસ બન્યો છે ત્યારના આ પાયા અહીં મોજૂદ છે. સરસ મજાની જગ્યા છે. તો આગળના તમને માહિતી આપું છું, તો જોડાઈ લેજો. અને ખાસ કરી મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ તમે જરૂરથી કરજો. અને ખૂબ જ આનંદ થયો. આવી નવી એક જગ્યા છે, તમે પણ ચોક્કસથી જ્યારે આ બાજુના આવતા હોય તો ચોક્કસથી મુલાકાત કરજો, તમને ખૂબ આનંદ થઈ જાય.
ફાઇનલી મિત્રો આપણી સાથે છે, શું નામ ભગત?
શંભુભાઈ.
શંભુભાઈ છે આપણી સાથે. અને આજે આ ભીમના હજારો વર્ષો પહેલાના જૂનાના જે આ ભીમના પાયા છે તેની વિશે તમે થોડીક માહિતી આપો.
હવે આ તો અમારા પૂર્વજોના પૂર્વજો કહેતા હોય છે કે અહીંયા ઘણા વર્ષોથી, આમ તો 5000 વર્ષ પહેલેથી આ ખરેખર ભીમના ખાટલાના પાયા, એટલે કે ચારે ચાર પાયા છે, 1 2 3 અને ચારે ચાર પાયા, અને એક સાઈડમાં ઉપડું પણ પડ્યું છે. ખરેખર અહીંયા પાંચ પાંડવો પોતાના કલંક એટલે કે પાપ ધોવા માટે અહીંયા આવેલા અને નિષ્કલંક મહાદેવ જે શંકર ભગવાનની સ્થાપના કરેલી તો એ પાંચ પાંડવો દ્વારા થયેલી. તો ખરેખર માની શકાય કે આ ભીમના ખાટલાના ખરેખર ચારે ચાર પાયાના પાયા છે. અને લોકવાયકા છે કે અહીંયા ઘણા બહારથી પણ અહીંયા ઘણા બધા પ્રવાસીઓ માણસો અવારનવાર અહીંયા રજાઓના દિવસોમાં અમાસ પૂનમ હોય કે રવિવારના દિવસે અહીંયા અવારનવાર આવતા હોય છે અને દર્શન કરે છે. અને પેલા સતયુગની અંદર સતનું પારખું કે કોઈ ખોટું બોલે તો આમાંથી જે હોણ છે તેમાંથી પસાર થાય તો ખોટું બોલેલો હોય તે વ્યક્તિ તેમાંથી પસાર નથી થઈ શકતો, અને જે સત્ય બોલતો હોય તે આરામથી પોતે એમાંથી પસાર થઈ જાય છે. તો પેલા ખરેખર સતનું પારખું અહીંયા પણ થતું.
તો હોય છે, બરાબર ને? પછી આ જગ્યા ઉપર આવવું હોય તો તેનું સંપૂર્ણ એડ્રેસ દર્શક મિત્રો કોને જણાવો.
હા, અહીંયા આવવા માટે ભાવનગર સાઈડથી આવો તો આપણે લોકલ ઘણા બધા કોળિયાક ગામ આવે છે, આથપ ગામ આવે છે, ત્યારબાદ થળસર અને લાખણકાથી તરત mithivirdi ગામ આવે છે. ત્યાં mithivirdi ગામની અંદર આ ખાટલાના ચારે ચાર પાયા આવેલા છે. અને તળાજા બાજુથી આવવું હોય તો તળાજાથી આપણે ત્રાપજ, ત્રાપજથી મણાર, અલંગ, સોસિયા થઈ જસેપરા માંડવા થઈને પણ અહીંયા આવી શકાય છે.
તો મિત્રો કેવી સરસ મજાની ભાઈએ વાત કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો મિત્રો અત્યારે આપણે હજારો વર્ષો પહેલા જે પાંડવોના ભીમનો ખાટલાનો જે અહીંયા સંપૂર્ણ ઇતિહાસ તમને બતાવ્યો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.
મહાદેવ
તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર.
મહાદેવ.